આજે જે મારા વાહનચાલક ભાઈઓ અહીંયા ભેગા થયા છે એ મારો પરિવાર છે આજ હું જણાવું કે તેર તારીખે રાજકોટમાં શાળાઓ દરેક શાળાઓ ચાલુ થઈ ગઈ છે જે ચાર દિવસથી આજ અમારા વાહનચાલકો બાળકોને તેડવા મૂકવાનું કામ ત્યાં લિપ્ત રહ્યા છે એનું એક કારણ છે કે રાજકોટ એ આરટીઓ અમને અને સરકારશ્રી તરફથી ટેક્સી પાસિંગ કરવાનું એક સૂચના આપવામાં આવેલી હતી જે અનુસંધાને મેં આરટીઓ અધિકારી જિલ્લા કલેક્ટર સાહેબ બધાને રૂબરૂ મળ્યો તો અને અમને સમય માગવાની વાત કરેલી તો અમને સમય આપવામાં આવેલો નથી જેથી તેર તારીખે શાળા ખુલતાની સાથે જ એ અધિકારીએ રાજકોટના વાહન ચાલકોને મેમા આપેલા છે જે એક એક મેમાની અંદર વીસ વીસ હજારની આસપાસના મેમા આપેલા છે જ્યાં મેમા જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી અમારા વાહન ચાલકોની ટેક્સી ગાડી થઈ શકે એમ નથી કારણ કે ટેક્સી ગાડીમાં મિનિમમ

અનિશ્ચિત મુદતની અમારી હડતાલ હતી પછેલા ચાર દિવસથી આ અમારી હડતાલ ચાલુ રહી છે રાજકોટની અંદર ચાલી રહી છે એ આપ સૌ મીડિયા જગત જાણે છે પણ અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે જો કાલે હું હડતાલ આપું તો રાજકોટ સિટીના તમામ પ્રાઇવેટ સ્કૂલ સંચાલકો પાસે બસો છે જે બસમાં પોતાના વાલીને ઇમરજન્સી મિટિંગ બોલાવી અને બાળકોને બસમાં બેસવાળાઓની પ્રયત્ન ચાલી રહ્યા છે અને પચાસ ટકા અમારા વાહન ચાલકોના બાળકો

અમારી પાસે પૈસા નથી દિવસથી અમે લડત આપી છીએ કોઈ કોઈ પણ પણ આગેવાન કે અધિકારી અમારો પ્રશ્ન સાંભળવા તૈયાર નથી આરટીઓ ની અંદર એકસાથે સાથે ત્રણ હજાર ટેક્સી થઈ શકે એવી શક્યતા જ નથી જે મારી બાજુ મોબાઈલા ભાઈઓને બધાને ટેક્સી કરવી જ છે પણ વાર્વેર બંધ છે જે ઉપર ઓનલાઈન મારું નામ જાય તો જ મને ગાડીનું પાસિંગ મળે એવી પરિસ્થિતિ છે આજે વાઘ આરટીઓનો છે તો આરટીઓ અધિકારી તો જ છતાં ધારો કે અમે એક આતંકવાદી હોય એ રીતે અમારી ગાડીની પાછળ દોડી અને અમારા જ વાહન ચાલકોને મેમા આપે છે એટલે હું જાણવા માંગુ છું આનું કારણ શું અમે કોઈ આતંકવાદી નથી કે અમે ગેરપ્રવૃત્તિ કાંઈ કરતા નથી આજ સુધીમાં ચલ્લા અમે પચ્ચીસ વર્ષથી વાહન ચાલકો છીએ હજી સુધી કોઈ ફરિયાદ પેરેન્ટ તરફથી આ જે તે મીડિયા કોઈને મળી નથી શું કામ કે મારા વાહન ચાલકો આજે પોતાના બાળકો સમજી અને સ્કૂલે લાવે છે અને લઈ જાય છે